પણ ચેવું નાખ્યું છે પતરા ઉપર?
હા, વળવું નાખ્યું છે.
હા.
હા, વળવું નાખ્યું છે લ્યા તમે.
અલા, હું કઈ કઈ થાકું છું લ્યા કે આવું નહીં નાખવાનું પતરા ઉપર, કોઈ માનતું જ નહીં.
શું કરવા કહેવા જો છો, કોઈ માનતું નહીં તો?
હવે સાફ કરા ની વાત નહીં કરી યાર, ખાલી પતરાની જ વાત કરી છે.
આ તો પત્ર બદલવાની વાત શું કરવા કરી? હવે એનો ધાબુ ભરવાનું.
એવું ના કે બેઠું કે છે, મગજ ઠકડે નહીં.
હા.
રેડી. હવે હરી વધી કાયા જેલો હોય અને ફૂમતો એનો કટ માર.
હે, વાત નક્કી કરવી પડશે,
શું બોલ્યો?
વાત નક્કી કરવી પડશે.
એટલે
જોજો હોય સમસ્યા આવી.
હરી બાબા ત્યાં આવ.
બરાબર.
બોલતો બોલતો આવજે એટલે કસુબાન તારવાય નજર પડે. સ્ટાર્ટ.
ખરેખર મગજ તો એવું જ છે કે એક એકનો ગળો દબાઈ નાખું. કદા ઘરમાં આવ્યો છું, મારા ડાબડી મુઠાના ઘરમાં આવ્યો છું કે મારા ઘરમાં આવ્યો છું?
બળે યાર, ઓના પર ટોર્ચર કરાવી યાર. આ તો માતાના.
સ્ટાર્ટ.
હવે મારી સહન શક્તિ તોડાવી છે આ બધા માણસો. આ ઘર ઘરનું છે યા, ઘર ઘરનું છે યા. તારા બાને જોરાય તું લે, તે વાયકડા ઊંઘી ગયો છે તું. એ એ ફૂમતા કા નહીં પીધું હજી?
અરે ના પીધું તો મર ચોક જાય, પણ તો મજા આવી ગઈ છે એમ.
તારો વિડીયો ચાલુ હોય એ મગજમાંથી આ બધું હશે, હે?
કને?
લે તાર ફોન.
આવો બાસ્કાઈ.
તમે તો હમણાંથી પૈસા ભેગા કરવા પડ્યા છો શું?
નથી આવતી.
ના ના, હમણાં મારો ઓળખો, હમણાં હમું કરાવી છે, ફેર હાલવા છે તોય મારો ઓળખો હું કહે તો કે તમારા બાઈકમાં ખોમી મોનતો જ નતો મારો ઓળખો.
આવો બાસ્કાઈ.
તમે તો હમણાંથી પૈસા ભેગા કરવા પડ્યા હોય ને એવું લાગે છે હો.
બસ.
ખેતરમાં કોઈ કોમ નહીં?
ખેતરમાં કોઈ કામ નહીં, ખાવાનું પીવાનું બધું એકણ જ છે મારે. મજા આવશે એમ.
તો કમાઈને ચોથી લાવો છો? ભીખ માંગવા જાઓ છો શું?
અરે માપે બોલ, માપે બોલ.
રેડી. ત્રણ દાડો ખાઈ લેજો તો ખાવા હાલતો ના હોયથી નક પગ ભાજી નાખો તારા. હા,
શું ગુનો આવો કર્યો વળે પગ ભાગે હો?
ગુનો શું કર્યો છે એમ?
હા,
અરે બાપુજી, ગુનો કરવાનો તો મને કોઈ બાજી નહીં રાખ્યું. હવે ભૂલ કરી બીજાએ.
શું ગુનો કર્યો? બરોબર, શાંતિ રાખો, શાંતિ રાખો.
બાપુજી, આ માણસને વચ્ચે
હા, તું શું કામ ખોટો ધડ ધડ કરતો હતો? અંગાતે અંગાતે.
બરોબર.
લે ઉભા થઈ જાઓ.
આગળ તો 15 ફૂટ જેવું હશે. એટલે પણ એમ તો બજેટ વધી જાય યાર, પછી પૈસા મારે નહીં આલવાના. એક મૂર્ખા, એક જ મિનિટ.
બોલ
બોલ હવે. એક જ એક જ મિનિટ.
બારો બારો, શાંતિ રાખો.
બતાય બતાય, વિડિયો બતાય.
એ હાનું વિડિયો.
યે.
એ એ એ એ એ એ એ એ.
શું છે એમ?
હા.
તમારે આખી વાત જોડવી છે ને?
ઓય.
હું આખી વાત કર્યો.
હા.
પણ વાયકણ નહીં.
હા.
હેડો ભૂપતજીના ઘેર.
એવું છે?
હા.
હરીભાઈ.
હેડો હેડો હવે ખરેખરી ના.
શું શું ખરા ખરી?
બસ, બસ.
અગર શું ખરા ખરી? શું ખરા ખરી? શું હે નથી? અને હવે હાથી અડાડું.
હા એમ.
અને આખી વાત કર્યો તમને.
હા લે હેડો.
હેડો હેડ હેડ.
વિડિયો તો અમે શેર થઈ જાય, મેં કીધું તું ને.
અરે તારે જો મીળું મેં દે હેડ.
હેડો.
બહાર આવજો લ્યા.
ગભા ગભા કાઢવાની વાત કરી હતી, યાદ રાખજો.
ગભા તો તારા કાઢી નાખશો બહુ.
બસ બસ.
બંધ જા.
એ એ હું છે લે?
ભૂપતજી, ભૂલ થઈ ગઈ મારી, હું તમારી માફી માંગુ છું.
હા. એટલે હજી વાત નહીં ભાઈ. હા.
હા, કે હવે કે તારામાં તાકાત હોય તો કે.
બધું કહેવાનું ભૂત. હું તો ખાલી હોભળે જ હાલો, પછી હું કહું. એટલે મૂર્ખા, તારા મન તો કેવું તું મારા અત્યારમાં દિલાન ઠપકો આલવો પડ્યો.
પૈસા જેટલા કેટલા આલી દીધા છે?
હું કહું તો 1000 રૂપિયા
પેલું
1000 રૂપિયા બાસ્કુજી વાળા.
પણ ખાલી તમારે મન જોણ કરવી તો હું પેલા દિલાન બોલો ના બાપડા.
540 રૂપિયા દુકાન.
ગલ્લા વાળા બે 1500 લાઈટ બિલ આલ્યા?
બલ્લુ ને ના નહીં.
1500 બસ, પણ પૈસા
ઓય આઈને ચા નાસ્તો કરી ગયા ને બધું.
1500 ચાલે આવી.
મારથી તમે આટલા બધા
હા, તો 2 થી 3 હજાર તો ખર્ચો કરી.
દીવા તો નહીં બનતા ને.
તમે હજો લે, તમે હજો
પછી કઈ બીક નહીં પણ આબરૂ.
બાપુજી, 1540 રૂપિયા આ દેશમાં ધમકી આલી મારા જોડેથી લઈ ગયો છે.
હા, એટલે પેલી કહેવત છે કે પથરા ને છે ઓગળી, પણ આ તો તમે આખા પથરા ને છે આવી ગયા, એટલે અરે બ્લેકમેલ કરવા માંડ્યા.
અરે ના બાપુજી ના, વાયકણ જો સ્ટોરી પૂરી થાય છે.
હા.
પછી આવ્યો આવ્યો દુશ્મન.
હા.
બરાબર, આ દુશ્મને હદ વગરનું મારું શોષણ કર્યું છે.
હા.
આ વાને હેરાન નહીં કર્યો ને, એનાથી વધારે વાને મને હેરાન કર્યો છે.
એ ખોટી ધમકીઓ આલો તાણી.
એટલે હું ગમે
કેટલું હેરાન કર્યો મેં આ મોણાને.
હે મોણા
મોણાનો લાભ ઉઠાવ્યો ટકનો તમે.
ના મફુજી ના, મોણા ક્યાં છે? આ દશમને ઢોર ગોળ કોમ કરાવ્યું છે મારા જોડે.
એ હરીભાઈ, તમે મારથી આટલા બધા બીઓ છો?
ભૂપતજી, મોણાને સૌથી વધારે શું વાલું હોય? આબરૂની ઇજ્જત.
સાચી વાત,
સાચી વાત છે.
એના લીધે થઈને મારે એનું કોમ કરવું પડ્યું અને તમારી બીક રાખવી પડી.
સાચી વાત. ભલા આદમી, ઓય પાડો મોતા ટવકો કરીને કહી દેવું તું હે મફુજી.
આટલા બધા હેરાન થયા તમને, આટલા બધા ટોર્ચર કર્યા, અમન જેવન વાત કરવી જ તમારે.
અરે મફુજી, હેરાન તો હું જો છું. પેલા દિલાના બાપડાને હેજી વેજી ઝઘડો કરીને આવ્યો, કીધું તે હું હમું કર્યું તું બાઈક, મારે હમું તો એવરેજ જ નહીં હાલતું. તાણે
શું કરવા તાણી મને એવું બધું કીધું તું તાણી મટકી મટાણી તારા વાદે તો આજકાલ ના મોટો થઈ ગયો. તને કહું હું, મારા કાકા મરી ગયો લ્યા. હા, નહીં લેવા દીધો કાઢીએ.
તે મહિના કે મહિના કે તાણી એવો નાટક કરે તો નાસ્તો ખાઈને આવતું રહ્યું હોત તો રોજ જલસા ના પડોત.
મારો જબ્બર મારો યાર. પણ વધારે થઈ ગયું તું એમ.
શું છે હવે? હવે કોઈ દાડો ટકનો લાભ આવી રીતના ઉઠાવશો? કોઈનો વિડીયો બનાવશો? કોઈ દાડો નહીં બનાવો તો જ તમારા વાતની ખમણ મજા થાય ને કે વાતની તમારા કોઈ દાડો ખમણ મજા નહીં થાય. લો હેડો.
ડાબુ જાતે ભરજો હવે હો. હરીભાઈ ની ભરી આલી.
તમે આવો. તો જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.